શ્રી રામ, હું છું જયમીન પટેલ, તમારી ઘરની દુકાન. હવે આપણી ઘરની દુકાનમાં વિવોનો સ્માર્ટફોન, એટલે કે વિવોનો પ્રીમિયમ સ્માર્ટફોન એક્સ સિરીઝનો લાઈવ ડેમો આવી ગયો છે. ડમી પણ અવેલેબલ છે કલરમાં અને ડેમો આપણે જોઈશું અને ડેમોમાં કયા કયા કન્ફિગરેશન છે તેની પણ જાણકારી લેશું. Vivo X300, matte finish, Zeiss camera, compact size, 6040 એમએચની battery અને ફોનને પકડવાનું ફીલ એટલે અલગ જ, એકદમ પ્રીમિયમનેસ ફોન વિવો X300. આ ફોનની ખાસિયત છે, એમાં છે 6.31 mm compact display છે, ultrasonic single point finger sensor. તો વિવોની તો ખાસિયત બધાને ખ્યાલ જ છે. ચાર્જિંગ સ્પીડ પણ આવે છે, ફ્લેશ ચાર્જર આવે છે. તો આજે જ મુલાકાત લો તમારી ઘરની દુકાન, ચાંદની ચોક, નવસારી, રામાનંદ રેસ્ટોરન્ટની સામે. પ્રી બુક સાથે તમને મળી જવાની છે એક આકર્ષણ ટ્રોલી બેગ.